જય ganga ma, જય દ્વારિકાધીશ. કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં છો. તો મિત્રો, જેમ કે તમને ખબર છે કે તમારો ભાઈ આવ્યો છે હરિદ્વાર. મિત્રો, અહીંયા ભાગવત સપ્તાહ બેઠી છે. તો અહીંયા અમે જ્યાં રોકાણા છીએ મિત્રો એ છે લાલ દ્વારા ધામ. મિત્રો, અહીંયા મિત્રો તમને ચાર ધામના દર્શન મિત્રો એક જ જગ્યાએ થઈ જવાના છે. તો મિત્રો જોઈ શકો છો લાલ દ્વારા ધામ, હું તમને ચારે ચાર ધામના દર્શન આ એક વિડીયોમાં કરાવવાનો છું. તો વિડીયોને તમે પૂરેપૂરો જોજો. મિત્રો, આશ્રમ ક્યાં આવ્યું છે? તો કે મિત્રો સપ્ત સરોવર રોડ ઉપર લાલ દ્વારા ધામ મિત્રો, ભૂપતવાલા એરિયો છે મિત્રો, ત્યાં આશ્રમ આવેલું છે. જોઈ શકો છો બારોબાર મિત્રો દેવાધિદેવ મહાદેવની કેવડી મોટી મિત્રો પ્રતિમા રાખવામાં આવી છે. તો તમે આના દર્શન કરી શકો છો મિત્રો. જોઈ લ્યો મિત્રો, કેટલી ઊંચી અને મોટી વિશાળ છે મિત્રો. તો ચાલો હવે આ મિત્રો આપણે લાલ દ્વારા ધામની આશ્રમની અંદર એન્ટર કરીએ મિત્રો, અને વિડીયો તમે પૂરો જોજો. એક જ વિડીયોમાં મિત્રો હું તમને ચાર ધામના દર્શન કરાવવાનો છું. તો સૌથી પહેલાં આપણે મંદિરની અંદરમાં પ્રવેશ કરીએ તો મિત્રો અહીંયા તમને પવન સુત એવા હનુમાન દાદાજીના દર્શન થવાના છે. તો તમે લોકો જોઈ શકો છો. કમેન્ટની અંદર જય શ્રી રામ જરૂરથી લખજો મિત્રો. જોઈ લ્યો અહીંયા મિત્રો ફોટા પાડવાની અને બહુ મિત્રો બહુ મજા આવે છે. જોઈ શકો છો આ હનુમાન દાદાની તમે પ્રતિમા જોઈ શકો છો. ચાલો મિત્રો આપણે મંદિરની અંદર જઈએ. નીચે મિત્રો આ મંદિરના પગથિયા છે, ઉપર પણ મંદિર છે મિત્રો. ચાર ધામના દર્શન ક્યાં છે? તો કે ઉપર છે. નીચે છે ભગવાન નારાયણનું અને લક્ષ્મીજીનું મંદિર છે. તો ચાલો મિત્રો રાધાકૃષ્ણના પહેલાં આપણે દર્શન કરીએ. તો આપણે મિત્રો મંદિરની અંદર થઈ ગયા તો મિત્રો જોઈ લ્યો સાક્ષાત ભગવાન બેઠા છે એવા દર્શન આપણે થાય છે મિત્રો. જોઈ શકો છો મંદિરની અંદર એન્ટર કરીએ તો મિત્રો અહીંયા તમે દર્શન કરી શકો છો મિત્રો. ગણપતિ દાદા ગજાનન ગણપતિ મહારાજ છે. અને મિત્રો આ મંદિર તમે જોશો તો એમ લાગશે કે તમે સ્વર્ગની અંદર આવી ગયા હોય મિત્રો. જોઈ શકો છો. હવે આપણે આગળ વધીએ છીએ તો મિત્રો અહીંયા હનુમાન દાદા અને અલગ જાતની મૂર્તિઓ તમને અહીંયા જોવા માટે મળી જવાની છે. અહીંયા માતાજીની પ્રતિમા પણ તમને જોવા માટે મળી જવાની છે. તો તમે હરિદ્વારની અંદર આવો તો એકવાર અવશ્ય હરિદ્વારની અંદર પધારજો. આ મંદિર વિશાળ અને બહુ જ સારામાં સારું છે મિત્રો. તો જોઈ શકો છો લક્ષ્મી અને ભગવાન નારાયણની પણ પ્રતિમા છે, રાધાકૃષ્ણની પ્રતિમા છે મિત્રો. દર્શન કરી લ્યો મિત્રો. તમે ઘરે બેઠા હું ચાર ધામના દર્શન કરાવું છું. જોઈ લ્યો મત. જય રાધે રાધે મિત્રો, બાકે બિહારી કી જય મિત્રો. જય લ્યો બાકે બિહારીજીના દર્શન તમને ઘરે બેઠા મિત્રો વિડીયોમાં થાય છે. કોમેન્ટમાં રાધે રાધે જરૂરથી લખજો મિત્રો. મિત્રો જે મેન વસ્તુ તો બાકી છે ચાર ધામના દર્શન. વિડીયો તમે પૂરો જોજો, હું ઉપર જઈશ તો તમને ચાર ધામના દર્શન કરાવીશ. રામ ભગવાનના દર્શન પણ તમે કરી શકો છો. બારોબાર હનુમાન દાદા હતા અને મિત્રો અંદર રામ ભગવાન પણ છે, તો એના પર તમે દર્શન કરી લ્યો. તો આખે આખું મિત્રો મંદિરની ડિઝાઇન તમે જોવો મિત્રો, કઈ રીતે મિત્રો આ ડિઝાઇન કરી હશે તમે જોશો તો પહેલાં તમને એ જ વિચાર આવશે મનની અંદરમાં. જોઈ લ્યો ખરેખર મિત્રો અહીંયા આવ્યા પછી મને કંઈક અલગ જ મિત્રો અનુભવ થાય, એમ થાય કે હવે અહીંથી ક્યાંય જવું જ નથી મિત્રો. અહીંયા મિત્રો રોકાવાનું મન થાય એવી આ જગ્યા છે મિત્રો. અમે અહીંયા જ રોકાણા છીએ, લાલ દ્વારા ધામ, સપ્ત સરોવર રોડ, ભૂપતવાલામાં મિત્રો. જોઈ લ્યો તો હવે આપણે મિત્રો ઉપર જઈએ. ઉપર છે તમને ચાર ધામના દર્શન કરાવવાના છે. તો ચાલો, મેં પણ નથી કર્યા, હું પણ પહેલી વાર આવ્યો છું. તો ચાલો હું પણ જાઉં અને તમને પણ મિત્રો ચાર ધામના દર્શન કરાવું. તો જોઈ લ્યો મિત્રો, પહેલાં તમે અંદરથી દર્શન કરી લ્યો. આખે આખું મિત્રો મંદિરની પ્રદક્ષિણા કરવી હોય તો કરી શકો છો. અહીંયા દેવાધિદેવ મહાદેવની મૂર્તિ મિત્રો અંદર પણ રાખેલી છે. તો અહીંયા તમે દર્શન કરી અને મિત્રો તમે તમારા પાપમાંથી મુક્તિ મેળવી શકો છો. મિત્રો જોઈ શકો છો આખે આખું મિત્રો વ્યૂ, અનેક જાતના મંદિર છે મિત્રો, જોઈ લ્યો. જય હનુમાન દાદા, પવનસુત હનુમાન દાદા. એની અંદર તમે જાશો તો અહીંયા પણ તમને અનેક જાતની મૂર્તિ મળી જવાની. એ મિત્રો ધર્મરાજા બેઠા છે, તો એના પર તમે દર્શન કરી શકો છો. તો હવે આપણે બારોબાર દેખાય છે મિત્રો એ સીડી છે ને ત્યાંથી આપણે ઉપર જઈ શકીએ છીએ મિત્રો. તો આખે આખા મંદિર પહેલાં તમે વ્યૂ કરી લ્યો. તો હવે આપણે મિત્રો આખે આખા મંદિરનો વ્યૂ કરી લીધો, દર્શન કરી લીધા અને આ સીડી છે મિત્રો, અહીંથી આપણે જવાનું છે ઉપર. ઉપર તો કે મિત્રો ચાર ધામની જાત્રા મિત્રો, જો લખેલું છે લાલ દ્વારા ધામ ને આ બાજુ આપણે જોઈએ તો દર્શન ચાર ધામ મિત્રો, એટલે કે લખ્યું છે કે ચાર ધામના દર્શન તમે અહીંયા કરી શકો છો. તો ચાલો આપણે ધીમે ધીમે ઉપર જઈએ મિત્રો. હું પણ પહેલી વાર દર્શન કરું છું, હું આવ્યો નથી મિત્રો. તો ચાલો હું તમને પણ કરાવું ને હું પોતે પણ કરું મિત્રો, કારણ કે મને વિચાર આવ્યો કે હું તમને પણ દર્શન કરાવું. તમે કોઈક દિવસ હરિદ્વાર આવતા હોય તો અહીંયા જરૂર જરૂરથી જરૂરથી આવજો મિત્રો. જોઈ લ્યો, જેવા તમે ઉપર આવશો તો સૌથી પહેલાં તમને અહીંયા દર્શન થઈ જવાના છે. અને મિત્રો આપણે આની અંદર જઈએ મિત્રો, દર્શન કરતા જાજો મિત્રો, હું તમને બધા દર્શન કરાવું. સૌથી પહેલાં જેવા આપણે એન્ટર થઈએ તો સૌથી પહેલાં તો કે મિત્રો દેવ જોઈ શકો છો કે આ મંદિર તમારી સામે આવી ગયું મિત્રો, આ જ્યોતિર્લિંગ તમારી સામે આવી ગઈ મિત્રો, આના તમે દર્શન કરી શકો છો. કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય જરૂરથી લખજો મિત્રો. આ એક ધામ છે મિત્રો, એના તમે દર્શન કરી શકો છો, જોઈ લ્યો મિત્રો. હવે આપણે મિત્રો આગળ જઈએ તો મિત્રો અહીંયા તો કે મિત્રો આનું નામ તો બધાને ખબર છે, તો કે બદ્રીનાથ. જી હા મિત્રો, તમે બદ્રીનાથના દર્શન પણ આ વિડીયોમાં કરી શકો છો. તો જોઈ લ્યો મિત્રો, જય જય બદ્રી મહારાજ. બદ્રીનાથ ભગવાનના દર્શન તમે કરી લ્યો મિત્રો, તમારે ક્યાંય જવાની જરૂર નથી. એક જ વિડીયોમાં મિત્રો ચાર ધામના દર્શન તમને કરાવું છું. બીજું તો તમારે જિંદગીમાં શું જોઈએ મિત્રો, જોઈ લ્યો, જય બદ્રીનાથ. હવે મિત્રો આપણે આગળ જઈએ તો અહીંયા તો મિત્રો માગો દસ અને આપે વીસ એવા મારા દ્વારિકાધીશ મિત્રો, જોઈ શકો છો અહીંયા દ્વારિકાધીશનું મંદિર છે મિત્રો. તો આપણું થઈ ગયું છે ત્રીજું ધામ મિત્રો. આ ત્રણ ધામના દર્શન કર્યા અને ચોથું ધામ તો કે ચાલો હવે આપણે ચોથા ધામના પર દર્શન કરીએ. ચોથું ધામ તો કે મિત્રો જગન્નાથપુરી મિત્રો. ચાલો હવે આપણે જગન્નાથપુરીમાં જઈ અને જગન્નાથજીના દર્શન કરીએ. જય જગન્નાથ, જય જગન્નાથ. કોમેન્ટની અંદર જય જગન્નાથ જરૂરથી લખજો મિત્રો. જોઈ શકો છો આપણે જય જગન્નાથના દર્શન કરી લીધા છે મિત્રો. અને મિત્રો આખે આખો વ્યૂ જોઈ લ્યો, ચાર પ્રકારના ધામ બતાવ્યા, દ્વારકા, અયોધ્યા મિત્રો જોઈ લ્યો, હર હર મહાદેવ, બદ્રીનાથ છે મિત્રો, જ્યોતિર્લિંગ છે. અહીંયા તમે બધા ચારે ચાર ધામના દર્શન કરી શકો છો. આખે આખો વ્યૂ મિત્રો જોરદાર છે ને જેવામાં આપણે લાલ દ્વારા ધામની બારોબાર આવીએ તો મિત્રો એ ગંગેશ્વર મહાદેવ કરીને સુપ્રસિદ્ધ મંદિર છે મિત્રો. અહીંયા એની મંદિરની અંદર તમને બાર અલગ અલગ જ્યોતિર્લિંગના દર્શન થશે અને અહીંયા મિત્રો વિશાળ શિવલિંગ છે, તો એના પણ તમે દર્શન કરી શકો છો. ભોળાનાથ ઉપર તમે દૂધ, દહીં, ઘી, મધ અને સાકર વગેરે અભિષેક કરી અને તમારી મનોકામના માગી શકો છો. દેવાધિદેવ મહાદેવ ભોળિયાનાથ તમારી મનોકામના અવશ્ય પૂરી કરશે.
તો મારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, મારી યુટ્યુબ ચેનલ પાર્થ ભક્તિ ભાવને સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયોને આગળ શેર કરજો. ત્યાં સુધી હર હર મહાદેવ.